હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ભાતના મુઠિયા. આ મુઠિયા સવારના વધેલા ભાતમાંથી બની જાય છે અને ખૂબ ટેસ્ટી લાગે છે. જો તમે મારી ચેનલ પર નવા હો તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયો જોઈ શકાય. તો ચાલો સ્ટાર્ટ કરી દઈએ. એક મોટા બાઉલમાં આપણે ઉમેરીશું 2 કપ જેટલા ભાત. અહીં મેં સવારના રાંધેલા ભાત લીધા છે. ત્યારબાદ તેમાં ઉમેરીશું 1 કપ ઘઉંનો લોટ. ત્યારબાદ તેમાં આપણે એડ કરશું આદુની પેસ્ટ અડધી ચમચી અને લીલા મરચાંની પેસ્ટ 1 ચમચી. ત્યારબાદ તેમાં મસાલામાં આપણે એડ કરશું અડધો ચમચી હળદર, 1 ચમચી મરચું પાવડર અને મીઠું તમારા સ્વાદ મુજબ. ત્યારબાદ ગળપણ માટે આપણે 1 ચમચી દેશી ગોળ લીધો છે. તમે રેગ્યુલર ગોળ અથવા ખાંડ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ સોડા ઉમેરશું અડધી ટીસ્પૂન અને લીંબુનો રસ. તો અહીં 1.5થી 2 લીંબુનો રસ મેં ઉમેર્યો છે. હવે થોડી કોથમીર નાખશું અને 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરશું. હવે એક ચમચીથી બધું સરસ રીતના મિક્સ કરી લેશું. તમારે હાથથી મિક્સ કરવું હોય તો તેમ પણ કરી શકો છો. ભાત નાખવાથી આ મુઠિયા ખૂબ જ સોફ્ટ થાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર ચમચીથી સરસ રીતના મિક્સ થઈ જાય એટલે આપણે છાશમાં લોટ બાંધવાનો છે. તો આપણે અડધો કપ જેટલી છાશ જોશે, પણ બધી છાશ એકસાથે ના નાખી દેતા, નહીંતર લોટ ઢીલો થઈ જશે અને મુઠિયા બનાવવામાં તકલીફ પડશે. તો આ રીતના આપણે હાથથી મિક્સ કરી દઈશું. હવે આપણે વધુ છાશની જરૂર નહીં પડે, કારણ કે એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો આપણો મુઠિયા માટેનો લોટ રેડી છે. હવે આપણે એક પ્લેટ લેશું અને રોલ્સ બનાવીને તેમાં મૂકશું. તો આપણે હાથ થોડો પાણીવાળો કરી લેશું, જેથી મુઠિયાનો લોટ આપણા હાથમાં ચોંટે નહીં. તો બંને હાથ મેં પાણીવાળા કરી લીધા છે અને આવી રીતના આપણે રોલ્સ વાળશું અને તેને પ્લેટમાં મૂકશું. તો આપણે આવી રીતના રોલ્સ વાળવાના છે. બધા જ લોટના આવી રીતના રોલ્સ વાળશું અને વચ્ચે વચ્ચે જરૂર પડે તો હાથ આવી રીતના પાણીવાળો કરશું.
તો આપણે આ સાઇઝના રોલ્સ વાળશું. આમાંથી ટોટલ 4 રોલ્સ બને છે. તો આપણા મુઠિયાના રોલ્સ રેડી છે. આપણે તેને સ્ટીમરમાં મૂકશું અને સ્ટીમ કરશું. તો અહીંયા મેં સ્ટીમર ગેસ પર ચડાવી દીધું છે અને પાણી ગરમ થઈ ગયું છે. આપણે એક એક કરીને બધા રોલ્સ તેમાં મૂકી દઈશું. આ ઉપરની પ્લેટ છે એમાં મેં થોડું ઓઇલ એપ્લાય કર્યું છે, જેથી કાઢવાના સમયે તે ચોંટી ના જાય. આવી રીતના રોલ્સ છૂટા મૂકવાના, જેથી સરસ રીતના બફાઈ જાય. હવે આપણે ઢાંકણું બંધ કરી દઈશું અને તેના પર વજન મૂકશું. આપણે મુઠિયાને 15 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર થવા દેશું. 15 મિનિટ થઈ ગયા બાદ ખોલીને ચેક કરી લેશું કે મુઠિયા થયા છે કે નહીં. 15 મિનિટ બાદ તમે જોઈ શકો છો મુઠિયા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લેશું અને ચપ્પાથી આવી રીતના નાના નાના પીસ કરશું. આ મુઠિયા બફાઈ ગયા બાદ તમે એઝ it is ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. વધુ ટેસ્ટી કરવા માટે આપણે તેનો વઘાર કરશું. તો એક લોયામાં આપણે 4 ચમચી જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે અંદર 1 ચમચી રાઈ, રાઈ થઈ જાય એટલે અંદર આપણે ઉમેરશું 1 ચમચી જીરું, 2 ચમચી જેટલા સફેદ તલ અને ચપટી હિંગ. ત્યારબાદ તેમાં ઉમેરશું બાફેલા મુઠિયા. અને તેને હળવા હાથે સાતળશું, જેથી મુઠિયા તૂટી ના જાય. તો આપણે તેને 5થી 7 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર થવા દેશું. 5થી 7 મિનિટ બાદ આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢશું અને ગરમ ગરમ જ એન્જોય કરશું. આ મુઠિયા પર આપણે થોડી કોથમીર ભભરાવશું, જેથી ખૂબ જ સરસ લાગે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સુખડી બનાવશું. સુખડીને ગોળ પાપડી પણ કહેવાય છે અને ખૂબ જ હેલ્ધી હોય છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. અહીં મેં એક વાટકો ગાયનું ઘી લીધું છે, એક વાટકો ઘઉંનો લોટ છે, રોટલી બનાવવાનો જે ઝીણો લોટ હોય એ જ મેં લીધો છે અને અડધી વાટકી ગોળ લીધો છે. તો આ પરફેક્ટ માપ છે સુખડીનું. આ રીતના બનાવશો તો સુખડી ચોક્કસ સરસ થશે. એક કઢાઈમાં આપણે એક વાટકો ગાયનું ઘી લેશું. તમે રેગ્યુલર કોઈ બી ઘી લઈ શકો છો. ધ્યાન રહે કે ઘી આપણે ઓગાળેલું જ લેવાનું, જેથી પરફેક્ટ માપ આવે. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં એક વાટકી ઘઉંનો લોટ ઉમેરવાનો. હવે આપણે લોટને સરસ રીતના મિક્સ કરવાનો અને શેકી લેવાનો.
આપણે ફ્લેમને મીડિયમ પર જ રાખશું, જેથી લોટ દાજી ના જાય અને સરસ રીતના શેકાઈ જાય. તો આપણે 5 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર લોટને શેકવાનો છે. ઘઉંનો લોટ આછો ગુલાબી કલરનો થાય અને હળવો પડી જાય ત્યાં સુધી આપણે લોટને શેકશું. સુખડી એ ગોળ અને ઘઉંના લોટમાં બનતી હોવાથી ખૂબ જ પૌષ્ટિક મીઠાઈ છે અને ગુજરાતીઓના ઘરમાં તો અવારનવાર બનતી હોય છે. તે દૂધ અને બીજી માવાની મીઠાઈની કમ્પેરિઝનમાં ઝાઝો સમય સુધી સારી રહે છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે ઘઉંનો લોટ છે સરસ શેકાઈ ગયો છે, એનામાં જાળી પણ પડવા લાગી છે અને ખૂબ જ હળવો થઈ ગયો છે. લોટનું ટેક્સચર એકદમ ચેન્જ થઈ જશે અને સરસ સ્મેલ આવશે. તો આ રીતના આપણે સતત એને મિક્સ કરતા રહેવાનો છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે પહેલાં લોટ ઘણો જ હેવી હતો અને 5 મિનિટ બાદ આપણે તેને શેક્યો અને અત્યારે તે ઘણો જ હળવો થઈ ગયો છે. તો આપણો લોટ અત્યારે શેકાઈ ગયો છે. આપણે ફ્લેમ બંધ કરી દઈશું અત્યારે અને ગેસ પરથી નીચે ઉતારી લેશું. ગેસ પરથી નીચે ઉતાર્યાની 3થી 4 મિનિટ બાદ આપણે તેમાં ગોળ એડ કરવાનો છે. આપણે તરત ગોળ એડ નહીં કરવાનો, 3થી 4 મિનિટ બાદ કરવાનો. અહીં મેં અડધી વાટકી ગોળ લીધો છે અને તેને ઝીણો સમારી લીધો છે, એટલે તે જલ્દીથી મિક્સ થઈ જાય. ઘઉંનો જે શેકેલો લોટ છે ઓલરેડી ગરમ જ છે, એટલે મિક્સ થતાં ઝાઝો સમય નહીં લાગે. તો બધી જ વસ્તુ એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરશું. તો અત્યારે આખું મિશ્રણ બરાબર થઈ ગયું છે, ગોળ પણ તેમાં એકરસ થઈ ગયો છે. તો આ મિશ્રણને ગરમ ગરમ આપણે એક પ્લેટમાં કાઢવાનું છે. આ પ્લેટની નીચે મેં ઘી કે એવું કશું નથી લગાડ્યું, કારણ કે ઓલરેડી આમાં ઘી હોય જ છે. એટલે ડાયરેક્ટલી આપણે પ્લેટમાં કાઢશું અને તવીથાથી આવી રીતના સ્પ્રેડ કરી દઈશું. આવી રીતના તવીથાથી સ્પ્રેડ થઈ ગયા બાદ આપણે એક વાટકો લેશું અને એના નીચેના ભાગથી આવી રીતના સ્પ્રેડ કરી દઈશું. આમ કરવાથી બધી જ એક જગ્યાએ પાથરાઈ નથી જતો અને એનું લેવલિંગ પ્રોપર આવી જાય છે.
તો આ બધી જ જગ્યાએ સરસ રીતના સ્પ્રેડ થઈ ગયો છે. એની જે એજીસ એટલે કે જે કિનારો છે એને આપણે તવિતાની મદદથી ફરી એકવાર આવી રીતના પ્રેસ કરી દઈશું, જેથી તે નીકળવાના સમયે આપણી સુખડી છે એ તૂટી ના જાય. આ નાની નાની ટિપ્સનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અત્યારે બધી જ જગ્યાએ આપણે એક સરખું લેવલિંગ કરી દીધું છે. હવે એક ચપ્પુ લેશું અને તેના પીસ કરી દેશું આપણે. તમે કોઈ પણ શેપના ચોરસ અથવા ડાયમંડ શેપના પીસ કરી શકો છો. અહીં મેં ચોરસ શેપના પીસ કર્યા છે. તો આપણી સુખડીની પ્લેટ રેડી છે. આપણે પીસ અત્યારે જ નહીં કાઢી લઈએ, 10થી 15 મિનિટ બાદ આપણે તેના પીસ ઉખાડશું. તો 10થી 15 મિનિટ થઈ ગઈ છે. આપણે એક એક કરીને બધા જ પીસ ઉખાડી લેશું. જો તમે આ રેસીપીથી અને આ બધી ટિપ્સનું ધ્યાન રાખીને સુખડી બનાવશો તો ચોક્કસથી તમારી સુખડી ખૂબ જ સરસ બનશે અને એક પણ પીસ નહીં તૂટે. હું તમને સુખડીના ટુકડા કરીને બતાવું છું તે કેટલી સોફ્ટ થઈ છે. તો આપણે આ બધી સુખડીને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તમે મારી આ રેસીપી પ્રમાણે સુખડી જરૂરથી ટ્રાય કરજો. હું તમને ગેરંટી આપું છું, સુખડી ખૂબ જ સરસ બનશે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આપણી સુખડી એટલે કે ગોળ પાપડી રેડી છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ભીંડાનું શાક. આ શાકમાં આજે આપણે ડુંગળી અથવા બટેટા અથવા બીજું કોઈ પણ શાક એડ નહીં કરી અને ફક્ત ભીંડાનું જ બનાવશું. જોરાય તો ચાલો સ્ટાર્ટ કરીએ. એક કડાઈમાં આપણે 3 ચમચા તેલ મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી જીરું, જીરું થઈ જાય એટલે તેમાં ચપટી હિંગ અને અડધી ચમચી હળદર નાખશું. ત્યારબાદ તેમાં ભીંડા એડ કરશું. તો અહીંયા મેં 300 ગ્રામ જેટલા ભીંડા લીધા છે અને તેને આવી રીતના ઊભા કાપી લીધા છે. હવે આપણે તેને મિક્સ કરશું. તો તમને આમ ફાવે તો આમ અથવા ચમચાથી પણ મિક્સ કરી શકો છો. આપણે સરસ રીતના મિક્સ કરશું જેથી બધો જ મસાલો શાકમાં સરસ રીતના ચડી જાય. ભીંડામાં ચિકાસ હોય છે એટલે તેની ચિકાસ દૂર કરવા માટે આપણે 3 નંગ જેટલા કોકમ નાખશું. તમે કોકમની જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે મીઠું ઉમેરશું સ્વાદ મુજબ અને ફરી એકવાર મિક્સ કરી લેશું.
આપણે ભીંડાને સ્લો ફ્લેમ પર ચડવા દેશું. ભીંડાને થતાં 10એક મિનિટ જેવું થશે. આપણે ફ્લેમને સ્લો જ રાખવાની છે. 10 મિનિટ બાદ ભીંડા સરસ રીતના ચડી જશે. હવે તેમાં આપણે એડ કરશું 2 ચમચી ધાણા જીરુંનો પાવડર અને 1 ચમચી મરચું પાવડર. હવે ફરી એકવાર આપણે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું ભીંડાનું શાક રેડી છે.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બુંદીનું રાયતું બનાવશું. આ રાયતું ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શીતળા સાતમ દરમિયાન ઠંડુ ખાવાનું હોય ત્યારે તમે તેને ખાઈ શકો છો. તો ચાલો આપણે બુંદીનું રાયતું બનાવવાનું શરૂ કરશું. એક મોટા બાઉલમાં આપણે 2 કપ દહીં ઉમેરવાનું છે. અહીં મેં ઘરનું તાજું દહીં જ લીધું છે. તો 2 કપ દહીં ઉમેરાઈ જાય એટલે તેમાં આપણે નમક ઉમેરશું. અહીંયા મેં સેંધા નમક લીધું છે એટલે કલર થોડોક અલગ આવશે. તો નમક આપણે સ્વાદ મુજબ ઉમેરશું અને ત્યારબાદ એક નાની ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. હવે આપણે એક વિસ્ક એટલે કે ઝેણીની મદદથી તેને સરસ રીતના મિક્સ કરશું એટલે તે એકરસ થઈ જાય. તો આપણે આવી રીતના મિક્સ કરવાનું છે અને એકરસ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરતા રહેવાનું છે. સરસ રીતના મિક્સ થઈ જશે એટલે કલર પણ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણું રાયતા માટેનું દહીં સરસ રીતના મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં આપણે ખારી બુંદી ઉમેરશું. તો અહીંયા મેં 1 કપ ખારી બુંદી લીધી છે, તેને આપણે એડ કરશું અને સરસ રીતના મિક્સ કરી લેશું. બુંદીના રાયતામાં બુંદી જો તમને ક્રન્ચી ભાવતી હોય તો જમવા બેસો તે વખતે જ બુંદી ઉમેરવી અને જો સોફ્ટ ભાવતી હોય તો 15-20 મિનિટ પહેલાં બુંદી ઉમેરવી, જેથી દહીંમાં એકદમ સોફ્ટ થઈ જશે. ત્યારબાદ તેમાં આપણે થોડી કોથમીર ઉમેરશું અને ફરી એકવાર મિક્સ કરી લેશું. ગાર્નિશિંગ માટે ફરીથી થોડી બુંદી અને કોથમીર એડ કરશું તો આપણું બુંદીનું રાયતું રેડી થઈ ગયું છે. જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.